ગઢડામાં મહિલાની છેડતી કેસમાં આવ્યો નવો વળાંક. ગઢડાના વેપારી હિતેશ બલદાણિયા વિરુદ્ધની ફરિયાદ રદ કરવા વેપારીઓએ આવેદનપત્ર આપી કરી માંગ. ગઢડાના વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી મોટી સંખ્યામાં મામલતદાર અને પોલીસને આપ્યું આવેદનપત્ર. ગઢડામાં ગઈકાલે એક મહિલાએ વેપારી વિરુદ્ધ છેડતીની નોંધાવી હતી ફરિયાદ. ગઢડાના વેપારી હિતેશભાઈ બલદાણિયા ઉપર મહિલાએ ખોટી ફરિયાદ કરી હોવાનું વેપારીઓએ કર્યા આક્ષેપો. તંત્ર દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં નહીં આવે અને વેપારીને ન્યાય નહીં મળે તો આવતા દિવસોમાં આંદોલન કરવાની ઉચ્ચારી ચીમકી.
નામ ગોપાલ અનિલભાઈ બંદા.
શું કરો તમે?
મારે મંદિરની સામે વાસણની દુકાન છે અને કોન્ટ્રાક્ટર.
ગોપાલભાઈ, આજે વેપારીઓ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું પ્રશ્નને લઈને તમે આવેદનપત્ર આપ્યું છે? શું તમારી માંગ છે?
આજે એમાં વાત કરવામાં આવે તો અમે જે વેપારી દ્વારા જે આવેદનપત્ર આપ્યું છે મામલતદારે અને પીએસઆઈ સાહેબશ્રીને, તો વિષયમાં એવું હતું કે ગઈકાલે હિતેશભાઈ બલદાણિયા જે પૂર્વ આની પહેલા વેપારી એસોસિએશનના પ્રમુખ હતા અને અવારનવાર વેપારીઓ સાથે હોય છે અને ઘણે અનેક એવા બ્લડ કેમ્પના કેમ્પ, પછી ઘણા એવા સામાજિક કાર્યોમાં એ આગળ હોય છે અને જવાબદાર આગેવાન છે વેપારી માટેના. તો એમાં વાત કરવામાં આવે વિષયમાં તો કે એના ઉપર એક ખોટી એક બેન દ્વારા ખોટા આક્ષેપ નાખવામાં આવેલા હતા કે છેડતીના છે કે બારીઓમાં ડોકા મારે છે કે જે કાંઈ હોય તે. તો હવે એક જો એમાં જોવા જઈએ તો આ તદ્દન ફરિયાદ હાવ એટલે હાવ ખોટી છે. તો અમારું એક જ માંગ છે બધા વેપારીઓ દ્વારા કે જે કાંઈ હોય, પોલીસ છે કે જે કોઈ હોય, તંત્ર દ્વારા તપાસ કરે અને વેપારીને ન્યાય મળે. અને આગામી દિવસોમાં અમારી એવી માંગ છે, જો ન્યાય ફરિયાદ જે ખોટી હોય, જે કાંઈ હોય એ રદ કરે, ન કરે તો અમે બંધનું એલાન પણ આપવાના છીએ વેપારીઓ.